સૂરજ અને માયાની વાર્તાની શરૂઆત નૈનીતાલના એ નાના શહેરમાં થાય છે, જ્યાં પહાડોની ઠંડી હવાઓ અને તળાવની શાંતિ દરેક હૃદયને સ્પર્શી જાય છે. સૂરજ દિલ્હીમાં કામ કરતો એક મહેનતુ સોફ્ટવેર એન્જિનિયર હતો, પણ પોતાના પરિવાર સાથે રજાઓ ગાળવા નૈનીતાલ આવ્યો હતો. માયા નૈનીતાલની સ્થાનિક નિવાસી અને સ્કૂલ ટીચર હતી, જે બાળકોને ભણાવવાની સાથે સાથે પોતાની નાનકડી ડાયરીમાં કવિતાઓ લખતી. તે દિવસે મોલ રોડ પર ભીડ હતી. સૂરજ તેની માતા માટે એક શાલ ખરીદવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે તેની નજર એક નાનકડી પુસ્તકોની દુકાન પર પડી. દુકાનની બહાર માયા તેના સ્કૂલના બાળકો માટે કેટલીક વાર્તાની ચોપડીઓ પસંદ કરી રહી હતી. સૂરજે ભૂલથી માયાના હાથમાંથી પુસ્તકોનો ઢગલો નીચે પાડી દીધો. "અરે, હું માફી માંગુ છું," સૂરજે તરત જ કહ્યું, પુસ્તકો ઉઠાવતા. માયાએ હળવેથી હસીને જવાબ આપ્યો, "કોઈ વાંધો નહીં, પણ હવે પછી ધ્યાન રાખજો." તેના અવાજમાં એક અજીબ મીઠાશ હતી, જે સૂરજને તરત ગમી ગઈ. બંનેએ પુસ્તકો પર વાત શરૂ કરી અને ખબર ન પડી કે ક્યારે વાતો પુસ્તકોમાંથી જીવન, સપનાઓ અને નાની નાની ખુશીઓ સુધી પહોંચી ગઈ. સૂરજને માયાની સાદગી અને તેની આંખોની ચમકે બાંધી લીધો. માયાને સૂરજની ઈમાનદારી અને તેની હળવી શરમાળતાએ સ્પર્શી લીધી. એ મુલાકાત પછી સૂરજ દર બહાને માયાને મળવાનો પ્રયત્ન કરતો. ક્યારેક તળાવના કિનારે ચાની ચુસ્કી તો ક્યારેક માયાની સ્કૂલની બહાર રાહ જોતો. ધીમે ધીમે બંનેનો પ્રેમ પાંગર્યો. માયાની કવિતાઓ હવે સૂરજના નામે થવા લાગી અને સૂરજની વ્યસ્ત જિંદગીમાં માયાનું હાસ્ય એક સુકૂનભર્યું ગીત બની ગયું. બે વર્ષ પછી સૂરજ અને માયાએ પરિવારની સહમતિથી લગ્ન કરી લીધા. સૂરજને દિલ્હીમાં એક મોટી કંપનીમાં પ્રમોશન મળ્યું અને માયાએ પણ દિલ્હીની એક સ્કૂલમાં નોકરી શરૂ કરી દીધી. બંનેએ મળીને એક નાનકડું ઘર સજાવ્યું, જ્યાં દરેક ખૂણામાં તેમની મોહબ્બતની ખુશ્બુ હતી. શરૂઆતના દિવસો સુંદર હતા. સૂરજ સવારે માયા માટે ચા બનાવતો અને માયા રાત્રે સૂરજ માટે તેની મનપસંદ બિરયાની બનાવતી. બંને વીકેન્ડ પર દિલ્હીની સૈર કરતા, ક્યારેક ઇન્ડિયા ગેટ પર આઈસ્ક્રીમ ખાતા તો ક્યારેક લોધી ગાર્ડનમાં એકબીજાના બાહોમાં સમય વિતાવતા. માયાની ડાયરીમાં હવે સૂરજ સાથે વિતાવેલી પળો નોંધાવા લાગી અને સૂરજે માયા માટે એક નાનકડો ગાર્ડન બનાવ્યો, જ્યાં તેઓ બંને સાંજે બેસીને ચાંદને જોતા. પણ જિંદગીનો રંગ હંમેશા એકસરખો નથી રહેતો. સૂરજની નોકરીની જવાબદારીઓ વધવા લાગી. મોડી રાત સુધી મીટિંગ્સ, વિદેશી ક્લાયન્ટ્સના કોલ્સ અને પ્રોજેક્ટ્સની ડેડલાઇન્સે તેને ઘેરી લીધો. માયા, જે પહેલા સૂરજની દરેક નાની વાતમાં ખુશી શોધી લેતી હતી, હવે પોતાને એકલી મહેસૂસ કરવા લાગી. લગ્નના ત્રીજા વર્ષમાં સૂરજ અને માયા વચ્ચે નાની નાની વાતો પર ઝઘડા થવા લાગ્યા. સૂરજને લાગતું કે માયા તેની મહેનતને સમજતી નથી અને માયાને લાગતું કે સૂરજ હવે તેને સમય આપતો નથી.
એક રાત્રે જ્યારે સૂરજ મોડો ઘરે પાછો ફર્યો, માયાએ ગુસ્સામાં કહ્યું, સૂરજ, શું હું તારા માટે હવે માત્ર એક રૂમમેટ છું? તને મારી પરવા પણ છે? સૂરજે જે થાકથી ચૂર હતો, તેણે જવાબ આપ્યો, માયા, હું દિવસ રાત મહેનત કરી રહ્યો છું આપણા ભવિષ્ય માટે. તું કેમ નથી સમજતી? માયાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ચૂપચાપ પોતાની ડાયરી ઉપાડી અને બેડરૂમમાં ચાલી ગઈ. તે રાત્રે બંનેએ એકબીજા સાથે કોઈ વાત ન કરી. ધીમે ધીમે તેમના વચ્ચેની ખામોશી વધવા લાગી. માયાએ પોતાની કવિતાઓ લખવાનું બંધ કરી દીધું અને સૂરજે પોતાના લેપટોપને પોતાનો સૌથી નજીકનો મિત્ર બનાવી લીધો. પણ બંનેના દિલમાં એકબીજા માટેનો પ્રેમ હજુ જીવંત હતો, બસ તેને વ્યક્ત કરવાની રીત ખોવાઈ ગઈ હતી. એક દિવસ સૂરજને ઓફિસમાંથી વહેલી રજા મળી ગઈ. તે ઘરે પાછો ફર્યો તો જોયું કે માયા રસોઈમાં ચા બનાવી રહી હતી. બહાર વરસાદ શરૂ થઈ ચૂક્યો હતો. સૂરજે માયાને જોઈ, જે ચૂપચાપ ચાના કપમાં ખાંડ નાખી રહી હતી. તેની આંખોમાં એ જ જૂની ઉદાસી હતી જે સૂરજને હવે ખૂંચી રહી હતી. સૂરજે હિંમત એકઠી કરી અને કહ્યું, માયા, ચાલ, આજે ક્યાંક બહાર જઈએ, જેમ જૂના દિવસો હતા. માયાએ ચોંકીને તેની તરફ જોયું, પછી હળવેથી હસી. ઠીક છે, પણ વરસાદ થઈ રહ્યો છે. તો શું? વરસાદમાં પણ તો પ્રેમ હોય છે, સૂરજે હસતા કહ્યું. માયાએ તેની વાત માની લીધી અને બંને છત્રી લઈને નીકળી પડ્યા. દિલ્હીના રસ્તાઓ પર વરસાદના ટીપાં અને તેમનું હાસ્ય એકસાથે ગુંજી રહ્યા હતા. તેઓ એક નાના ઢાબા પર રોકાયા જ્યાં તેમણે ગરમા ગરમ પકોડા અને ચાનો આનંદ લીધો. તે રાત્રે માયાએ સૂરજને કહ્યું, સૂરજ, મને તારો એ જૂનો સૂરજ જોઈએ જે મારી દરેક વાત ધ્યાનથી સાંભળતો હતો. સૂરજે માયાનો હાથ પકડ્યો અને કહ્યું, માયા, મેં તને ક્યારેય છોડી નથી. બસ, જિંદગીની દોડધામમાં ક્યાંક ખોવાઈ ગયો હતો. પણ હવે હું વચન આપું છું, તું મારી પહેલી પ્રાથમિકતા છે. તે દિવસ પછી સૂરજ અને માયાએ પોતાના સંબંધને ફરીથી જીવવાનો નિર્ણય કર્યો. સૂરજે પોતાની કંપની સાથે વાત કરીને પોતાના કામના કલાકો ઓછા કરાવ્યા. માયાએ ફરીથી પોતાની ડાયરીમાં કવિતાઓ લખવાનું શરૂ કર્યું. બંનેએ દર અઠવાડિયે એક દિવસ માત્ર એકબીજા માટે રાખવાનો નિયમ બનાવ્યો. એક વર્ષ પછી સૂરજ અને માયાએ નૈનીતાલમાં પોતાની લગ્નની વર્ષગાંઠ ઉજવી. એ જ મોલ રોડ પર જ્યાં તેમની પહેલી મુલાકાત થઈ હતી. સૂરજે માયા માટે એક સરપ્રાઇઝ પ્લાન કર્યું. તેણે માયાની બધી કવિતાઓને એક પુસ્તકમાં છપાવી અને તેને ગિફ્ટ કરી. પુસ્તકનું નામ હતું મારી ધૂપ, મારો વરસાદ, મેરી ધૂપ, મેરી બારિશ. માયાની આંખોમાં આંસુ હતા. તેણે સૂરજને ગળે લગાવ્યો અને કહ્યું, તું મારા માટે એ ગીત છે જે મેં ક્યારેય લખ્યું જ નથી, પણ જે મારા દિલમાં હંમેશા વાગતું રહે છે. સૂરજ અને માયાની વાર્તા કોઈ પરિકથા નહોતી. તેમના વચ્ચે ઝઘડા થયા, ગેરસમજો થઈ, પણ દર વખતે તેમના પ્રેમે તેમને એકબીજાની નજીક લાવી દીધા.
તેઓ સમજી ગયા કે પ્રેમ માત્ર હાસ્ય અને ખુશી નથી, પણ એકબીજાને સમજવા, માફ કરવા અને સાથે ચાલવાનું નામ છે. આજે સૂરજ અને માયા પોતાના નાના ઘરમાં એક દીકરીના માતા પિતા છે. તેમની દીકરી, જેનું નામ તેમણે રીમઝીમ રાખ્યું છે, તેમની વરસાદ અને ધૂપની વાર્તાનો સૌથી સુંદર ભાગ છે. અને દર વરસાદમાં સૂરજ અને માયા એકબીજાનો હાથ પકડીને છત પર બેસે છે, ચા પીવે છે અને પોતાની અનકહી ધૂનને ફરીથી જીવે છે.